એ ક્યાં હુઆ? હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. જો કંઈક 4 વાગ્યા છે અને શોરૂમ ઉપર કોઈ કસ્ટમર છે નહીં વરસાદના લીધે, એટલે થોડુંક એકાદ ચોલીનું શૂટ કરી નાખીએ. એટલે મેં પરીને કીધું છે તું ચોલી પહેર અને આપણે થોડુંક ફોટોશૂટ કરીએ. તો જોવો આગળ કેવું અમે ફોટોશૂટ કરીએ છીએ. આ અમારો આખો શોરૂમ છે. અમે લોકો ચણિયા ચોલી, સાડી, પછી ઇન્ડો વેસ્ટર્ન, જોધપુરી, બ્લેઝર એવું બધું ભાડેથી આપીએ છીએ. અમદાવાદમાં છે અને સુરતમાં છે. તો તમારે જો કંઈ પણ વસ્તુ મેરેજને લગતું તમારે ભાડેથી જોતું હોય તો તમે અમારા શોરૂમની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો એન્ડ સુધી જોજો. અમે લોકો શૂટ કરીએ છીએ ચોલીનું, કેવું શૂટ થાય છે એ જોજો તમે.
ડબ્બો કેમ ગયા?
હે દુપટ્ટો તો
ડબ્બો.
જોઈ શકો છો તમે guys, back look. Pari turn right. આ કયા ફંક્શનમાં ચાલે એવી ચોલી છે?
હજી રાસ ગરબામાં, ડીજે નાઇટમાં. હજી આની ઉપર આવશે શ્રગ આખું.
હજી આની ઉપર આખું શ્રગ આવશે. બહુ યુનિક પીસ છે, આખો હેન્ડવર્કમાં, અને રાસ ગરબામાં, સગાઈમાં, રિસેપ્શનમાં, ઘણા ફંક્શનમાં આ વસ્તુ વેર કરી શકાય.
એ હીલ્સ તો
શું ભૂલાઈ ગયું?
હીલ્સ.
લ્યો
પછી હું નીચી લાગીશ.
જો મિત્રો, પરી શૂટ કરે છે મિરરમાં આ રીતે. જો આ ચોલી કેવી લાગે છે તમને કમેન્ટ કરીને કહેજો. બહુ જ જોરદાર વસ્તુ છે.
બહુ મસ્ત છે લટકણ. કોણે લટકણ કર્યા છે?
લટકણ મેં કર્યા.
મેં નથી કર્યા અને તમે નથી કર્યા. લટકણ કર્યા છે લક્ષ્મીએ. મેં કર્યા છે હો, સ્ટાર્ટિંગનું એક બે મેં કર્યા છે સેમ્પલ માટેના.
એક બે માં કઈ થાય નહીં.
તો સેમ્પલના કર્યા ને, મેન તો સેમ્પલ હોય, પછી તો બધું થઈ જ જાય. બરાબર ને? અને ડિઝાઇન બાય તેજલ સાવલિયા, તેજલ દીદી સાવલિયા, સોરી. બહુ જ મસ્ત ડિઝાઇન કરેલું છે.
જો તમારે આવું કલેક્શન જોતું હોય તો ક્યાં આવવાનું?
એજલ્સ the wedding gallery.
અમારી બ્રાન્ચ સુરત અને અમદાવાદમાં છે.
મારા મેરેજમાં બની ગયું, મારા મેરેજમાં, આપણા મેરેજમાં બની ગયું હોત તો હું આ પહેરે ને મસ્ત લાગે છે.
તો કમેન્ટ કરો.
ચમક ચમક. આ જોઈને આખું એમ રાઉન્ડ રાઉન્ડ ફેરા જ કરી, ફેરા જ કરી.
લાઈ ફોટો પાડ દો, ફોન લાઈ.
રાઉન્ડ ફરતી હોય એવો કે એમ એમ જ ખાલી?
અહીંયા અહીંયા હોઈએ, અહીંયા આ ડમીને આગળ ઊભી રહી છે. ડમી તો દેખાય છે હજી થોડી થોડી. આગળ આય હજી, બસ.
એક રાઉન્ડ ફરતી હોય ને, એક રાઉન્ડ ફરતી હોય ને એમાંથી પાડી દો એટલે એમાં છે ને કોઈ બી રેન્ડમ સારો આવી જશે.
ડન ડન. ઓકે, ઠીક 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 ઠીક.
ઠીક ઠીક, મસ્ત, ઠીક ઠીક ને. હવે કઈ ચોલીનું શૂટ કરવાનું છે?
તો જુઓ, હવે પરીએ પહેર્યું છે બ્રાઇડલ ચોલી. જોઈ શકો છો, બ્રાઇડલ બહુ જ હેવી વજન હશે આનો, અંદાજે 20-25 કિલો જેટલો તો હશે જ.
ચણિયાનો હશે એટલો બધો.
કે બ્રાઇડલ ચોલીમાં આ બધું વર્ક છે ને બહુ હોય, એટલે આનું વજન થાય બહુ.
આનો માથાનો દુપટ્ટો રાખવો છે?
જો જો જો, કેટલી હરખાઈ છે એ. એ ક્યાં હુઆ? ઊભી થઈ જા, ઊભી થઈ જા.
અરે
વાગ્યું નથી ને?
વાગ્યું નથી, ચણિયામાં નીચે ઓલું એટલું છે ને કે વાગ્યું તો નથી.
તો પણ એટલું બધું ક્યાં હરખ પદુડું થવાની જરૂર છે? હે,
એટલો મસ્ત લાગે છે ને, કમરે રહેતું નથી
જો એને બ્લાઉઝની પેટર્ન ને વર્ક ને બધું જો, બહુ જ ફાઇન વસ્તુ છે. આ જેવી તેવી બ્રાઇડથી તો શું કહેવાય, હેન્ડલ ન થાય પણ એમ પહેર્યા પછી ઓછો વજન લાગે.
પણ લાગે મસ્ત ને, એક જ દિવસ હોય. પહેરવો તો પડશે જ.
ચલો.
ગરમી થઈ છે બહુ આગળ.
વરસાદની સિઝન છે, ગરમી તો થવાની જ.
એટલે કઈ નહીં.
તો
પહેરેલું હોય ને.
ચલો તો ફાઇનલી શૂટ માટે રેડી.
યસ.
લે.
એક મિનિટ.
તો જો આ રીતે અત્યારે મિરરમાં શૂટ અત્યારે વધારે ચાલે છે, ત્યારે મિરર શૂટ ઇન્સ્ટાગ્રામમાં ને બધે વધારે ચાલે છે, એટલે મિરર શૂટ કરે છે પરી. અને હું નાનકડો બ્લોગ બનાવું છું. એ ક્યાં હુઆ, જોઈ શકો છો. જો હું શેરવાની પહેરી લઉં?
પહેરી લ્યો, એક વાર તો પહેરી છે.
એક વાર શું થાય, ઘરનો શોરૂમ છે, જેટલી વાર પહેરવી એટલી વાર પહેરાય.
એ વાત
બસ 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 બસ, હાલો, બહુ સરસ લાગે છે. જોજે હો તું.
છે ને મસ્ત. તમે એક વખત રાઉન્ડ કરી દો મસ્ત આખું.
ધીમે ધીમે ધીમે. વિડીયો લઈ લઉં ફોનમાં. હાલ હું કહું ને એટલે ફરજે હો, વચ્ચે જ રહેજે. Ready, 3 2 1 start. બસ, અરે વાહ, બસ બસ બસ. ચલો ફોટો જ ફોટો
ફોટો પાડી દે.
અહીંયા આવી જા.
અહીંયા.
એમ નહીં, એમ નહીં, આગળ જ આવી જા. બસ, અહીંયાથી મસ્ત આવે.
Change, change, change. કે ડન.
ગરમી થઈ છે હવે.
તો આ બ્લોગને હવે અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને કેવી ચોલી લાગી અને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને આવા નવા બ્લોગ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.